છોટા ઉદેપુર જનરલ હોસ્પિટલ દર્દીઓથી ઓવરફ્લો થયો. 100 બેડની વ્યવસ્થા ધરાવતી જનરલ હોસ્પિટલમાં 133 જેટલા દર્દીઓ દાખલ કરાયા છે. છોટાઉદેપુર પંથકમાં ઘેર ઘેર માંદગીના ખાટલા મંડાયા હોય તેમ દવાખાનામાં દર્દીઓથી ઉભરાયા છે, તો બીજી તરફ છોટાઉદેપુર જનરલ હોસ્પિટલ ઓવરફ્લો થયો એવું લાગી રહ્યું છે. છોટાઉદેપુર જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદથી પ્રભાવિત થયેલા જનજીવન બાદ હાલ પ્રજાના માથે આરોગ્યનો જોખમ મંડાઈ રહ્યો હોય તેમ સારા વરસાદથી જિલ્લાના નદી નાળા તો છલકાયા છે, તો બીજી તરફ જિલ્લાના માંદગીના વાવર ફેલાયા છે. આવું એટલા માટે કહેવું પડે છે કે 100 બેડની વ્યવસ્થા ધરાવતી જનરલ હોસ્પિટલમાં 133 જેટલા દર્દીઓ દાખલ કરવા પડ્યા છે. હાલ છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં રોજની 400થી 450ની ઓપીડી રહે છે, જેમાંથી 90થી 100 વાયરલ ઇન્ફેક્શન તો 40થી 50 ડાયરિયાના, તેમજ ડાયરિયા અને વોમિટિંગ એકી સાથે હોય તેવા 20થી 25 કેસો રોજના નોંધાઈ રહ્યા છે. તો બીજી તરફ જિલ્લા આરોગ્ય વિભાગ તરફથી મળેલા આંકડા પ્રમાણે જિલ્લામાં સપ્ટેમ્બર માસમાં પ્રથમ સપ્તાહમાં જ ઝાડાના 274, શરદી ખાંસીના 1033, તાવ 566 કેસો સામે આવ્યા છે. ઓગસ્ટ માસમાં નોંધાયેલા આંકડા પર એક નજર કરીએ તો ઓગસ્ટ માસમાં ઝાડાના 1066, ઝાડા ઉલટીના 15, શરદી ખાંસીના 4590, તાવના 2615, ડેન્ગ્યુના 2, ટાઇફોઇડના 76 કેસો નોંધાયા છે. આ તો આમ માત્ર સરકારી ચોપડે નોંધાયેલા સરકારી દવાખાનાની વાત છે, ત્યારે ખાનગી દવાખાના આંકડા પણ મેળવીએ તો તેનો આંકડો ખૂબ જ મોટો થાય તેવી પણ સંભાવનાઓ રહેલી છે. છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં 100 બેડની વ્યવસ્થા છે, પરંતુ 133 જેટલા દર્દીઓને દાખલ કરવાની ફરજ પડતા હોસ્પિટલ સત્તાધીશોએ તેની વ્યવસ્થા કરી સારવાર શરૂ કરવામાં આવી રહી છે. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર જનરલ હોસ્પિટલના અધિક્ષક શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
જનરલ હોસ્પિટલ છોટા ઉદેપુર ખાતે હાલમાં 400થી 450 પેશન્ટની ઓપીડી રહે છે. તેમાં વાયરલ ફીવરના 90થી 100 પેશન્ટ, જ્યારે ડાયરિયાના 40થી 50 પેશન્ટ, જ્યારે વોમિટિંગ ડાયરિયા બંને હોય તેવા 20થી 25 પેશન્ટ આવે છે. ઇન્ડોર કેસની વાત કરીએ તો હાલમાં 133 પેશન્ટ દાખલ કરેલા છે. તેમાંથી ડાયરિયાના 50 જેવા કેસ છે, ડાયરિયા વોમિટિંગના 10 કેસ છે, જ્યારે વાયરલ ફીવરના લગભગ 30 કેસ છે. હાલમાં વરસાદની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને વાયરલ ફીવર તથા પાણીજન્ય રોગનું પ્રમાણ જોવા મળે છે હાલમાં. તેથી નાગરિકોએ પણ થોડીક સાવધાની રાખવી જોઈએ અને પાણી પણ ઉકાળેલું પીવું જોઈએ તેવી સૌને અપીલ છે મારી.